હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ JRB ONLY MOJમાં. આજે આપણે તમારા માટે ખાસ સ્પેશિયલ વિડીયો લઈને આવ્યા છીએ. આપણે દુકાન બદલાઈ નાખી છે. જ્યાં આપણે પહેલાં ડાયમંડ નગરમાં દુકાન હતી, ત્યાંથી આપણે ફેરવી અને બીજે દુકાન લઈ લીધી. આજે તમને એનો એડ્રેસને આપણે દુકાન કમ્પ્લીટ તમને દેખાડવાના છીએ. અને જોઈ શકો છો તમે, આપણે અહીંયા દુકાન રાખી છે આપણી બજરંગબલી ઓટો ગેરેજ. જોઈ શકો છો, આવડી આ છે આપણી દુકાન અને બહાર પણ બોર્ડીઓ લગાડી દીધી છે. તમે જોઈ શકો છો, બજરંગબલી ઓટો ગેરેજ યુટ્યુબ ચેનલનું નામ પણ લખી નાખ્યું છે અને દરેક ટુ વ્હીલર ખાતરીપૂર્વક રિપેરિંગ કરી આપીશું. અને આપણી દુકાનનો એડ્રેસ તમને કહી દઉં, નેસવડ ચોકડી છે. જોઈ શકો છો તમે, આમે નેસવડ ચોકડીથી થોડાક આગળ આવો એટલે મહારાજા ફર્નિચર છે, એની બાજુમાં જ એક્ઝેક્ટ આપણી દુકાન છે. અને અહીંયા બાજુમાં તમને એડ્રેસ ન જડે તો અહીંયા ગાડી ધોવાનું છે ને જોઈ શકો છો, ત્યાં જ તે આપણી દુકાન બજરંગબલી ઓટો ગેરેજ જોઈ શકો છો તમે. ચાલો, તમને અંદર દુકાન પણ દેખાડી દઉં. જોઈ શકો છો તો આ છે આપણી દુકાન. અહીંયા આપણે નેસવડ ચોકડી પાસે ફેરવી લીધી છે અને તમારે ગાડી રિપેર કરાવી તો અહીંયા વ્યાજો. અને ગૂગલ મેપમાં પણ આપણું એડ્રેસ તમને મળી જશે. બજરંગબલી ઓટો કરીને, બજરંગબલી ઓટો ગેરેજ કરીને સર્ચ કરશો એટલે ગૂગલ મેપમાં તમને આપણું એડ્રેસ મળી જશે. આપણે નેસવડ ચોકડીની પાસે એવા છીએ, મહારાજા ફર્નિચરની બાજુમાં, સ્વામિનારાયણ ગુરુકુલ સ્કૂલની સામે એક્ઝેક્ટ છે આપણું ગેરેજ. અને તમારે ગાડી રિપેર કરાવી તો અહીંયા આવી જજો. આપણે નાથી દુકાન ફેરવી લીધી છે ડાયમંડ નગરમાંથી. આપણે આવ્યા છીએ નેસવડ ચોકડીની પાસે ને આગળ આપણે વિડીયો આવતા રહેશે. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.